સંબામાં અમરનાથ યાત્રાળુઓ માટે AC અને CCTV યુક્ત આધુનિક ટ્રાન્ઝિટ કેમ્પ તૈયાર કરાયા. અમરનાથ યાત્રા માટે સંબાના દયાની ગામ ખાતે આધુનિક ટ્રાન્ઝિટ કેમ્પ તૈયાર કરવામાં આવ્યો છે, જેમાં યાત્રાળુઓ માટે આરામ અને સુરક્ષા બંને પર વિશેષ ધ્યાન આપવામાં આવ્યું છે. આ કેમ્પમાં એર કન્ડિશનિંગ યુક્ત હોલ બનાવવામાં આવ્યા છે, જેથી યાત્રાળુઓને ભારે ગરમીમાં આરામ મળે. સમગ્ર કેમ્પમાં પરિસરમાં CCTV કેમેરા લગાવવામાં આવ્યા છે, જેથી દરેક પ્રવૃત્તિ પર નજર રાખી શકાય અને સુરક્ષા વ્યવસ્થા વધુ મજબૂત બને. જિલ્લા પ્રશાસન અને પ્રવાસન વિભાગે કેમ્પની ક્ષમતા બસોથી બસો પચાસ યાત્રાળુઓથી વધારીને ચારસોથી પાંચસો યાત્રાળુઓ સુધી કરી છે. કેમ્પમાં સ્વચ્છ પાણી, પુરુષ અને મહિલા માટે અલગ બાયો ટોયલેટ અને સતત વીજ પુરવઠા માટે જનરેટર અને હાઈ માસ્ટ લાઇટ્સ જેવી સુવિધાઓ ઉપલબ્ધ છે. યાત્રાળુઓ માટે ખાસ હેલ્પ ડેસ્ક પણ બનાવવામાં આવ્યો છે, જ્યાં તેમને સ્થાનિક પ્રવાસન સ્થળોની માહિતી આપવામાં આવે છે. પ્રશાસનનો ઉદ્દેશ્ય છે કે યાત્રાળુઓને સુરક્ષિત, આરામદાયક અને સુવિધાજનક યાત્રાનો અનુભવ મળે. કેમ્પમાં લંગર માટે પણ વિશાળ જગ્યા રાખવામાં આવી છે, જેથી ભક્તોને ભોજનમાં કોઈ મુશ્કેલી ન પડે. સમગ્ર કેમ્પ ખાતે ચેન લિંક ફેન્સિંગ અને મજબૂત કોન્ક્રીટ દિવાલો બનાવી સુરક્ષા વધુ મજબૂત બનાવાઈ છે. જિલ્લા અધિકારીઓ અને ટુરિઝમ ડિરેક્ટરે કેમ્પની તૈયારીનું નિરીક્ષણ કર્યું અને તમામ વ્યવસ્થાઓને ચુસ્ત બનાવવાનો નિર્દેશ આપ્યો છે. આ આધુનિક કેમ્પથી અમરનાથ યાત્રા વધુ સુવ્યવસ્થિત અને સુરક્ષિત બની છે અને યાત્રાળુઓને આરામદાયક અનુભવ મળશે. સાથે યાત્રા પૂર્ણ થયા બાદ યાત્રાળુઓને અન્ય ધાર્મિક અને પ્રવાસન સ્થળો પર જવા માટે પણ પ્રોત્સાહન આપવામાં આવશે.
देखिए, आज यहाँ सांबा ज़िला में जो ध्यानी विलेज है, वहाँ हमारा एक ट्रांजिट कैंप है, जहाँ अमरनाथ यात्रा जो दो हज़ार पच्चीस की चार तीन जुलाई से शुरू हो रही है, उसके लिए उसकी जो अरेंजमेंट्स हैं उसको रिव्यू करने के लिए मैं अपने जॉइंट डायरेक्टर के साथ और हमारे जो एग्जीक्यूटिव इंजीनियर्स हैं वो आए हुए थे यहाँ पे। और हमने यहाँ जो काम चल रहे हैं, जैसे कि पहले यहाँ पे चेन लिंक फेंसिंग होती थी, अभी हमने इसकी पूरी वॉल, कंपाउंड वॉल फेंसिंग जो है वो की हुई है, काम चल रहा है उसका। उसके साथ साथ हमने जो लोगों के लिए पहले जो हॉल हॉल नहीं होता था, एक शेल्टर शेड रहता था, एक बढ़िया सा हमने हॉल यहाँ पे बनाया है। कम से कम दो सौ से ढाई सौ लोग यहाँ आराम से उस हॉल में स्टे कर सकते हैं। वहाँ पे एयर कंडीशंस की व्यवस्था भी की गई है, एयर कंडीशनर लगाए गए हैं।